વાસણનો ઇતિહાસ તો હજારો વર્ષ પહેલાનો છે અને તમને ખબર છે રાજા રજવાડાઓ કેવા વાસણમાં ભોજન જમતા? સોના, ચાંદી, પિત્તળ, કાંસુ આવા બધા અલગ અલગ વાસણ તેમની પાસે હોય અને તેમના રસોઈ બનાવતા અને જમતા પણ, તો તે બીમાર પણ ન પડતા. તમે સાંભળ્યું છે ક્યારેક કે રાજા બીમાર પડ્યા હોય? નહીં પડે, કેમ કે આવા અલગ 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 ધાતુમાં રસોઈ બનાવે છે અને અલગ અલગ વાસણમાં તે ભોજન લે છે, એટલા માટે રાજા બીમાર પણ નથી પડતા. અને આપણે અને આજે આપણે વાત કરવાના છીએ વાસણ વિશે. સ્વાસ્થ્ય એટલે શું? તો પહેલું સુખ તે જાતે નર્યા. આપણે રસોઈ કેમાં બનાવવાની છે, કેવો ખોરાક લેવાનો છે અને કયા પ્રમાણમાં લેવાનો છે, તો હું આજે તમને વિસ્તારથી કહેવાની છું. તમારે સ્ટીલના વાસણમાં જો રસોઈ બનાવવી હોય તો તમારે ધીમા તાપે બનાવવાની છે, ન કે હાઈ ફ્લેમ કરવાની છે. તમે જ્યારે રસોઈ બનાવો ત્યારે ફૂલ ઉતાવળમાં હોય છો, એટલા માટે ફૂલ ગેસ કરીને બનાવો છો. સ્ટીલનું વાસણ નુકસાન નથી કરતું, પણ હાઈ ફ્લેમથી બનાવો છો તો તેમાં કોઈ ન્યુટ્રિશન નથી રહેતા, એટલા માટે આપણે ધીમા તાપે બનાવવાની છે. અને અત્યારે તમને ખબર જ હશે કે અલગ અલગ જાતના વાસણ આવે છે, ટીન, નોનસ્ટિક આવા બધા વાસણ આવે છે. તો આપણે કયા વાસણનો ઉપયોગ કરવો જોઈએ તે તમને છેલ્લે ખબર પડી જવાની છે અને તમે જ નક્કી કરી શકશો કે મારે આ વાસણમાં રસોઈ બનાવી છે. તો આજે આપણે જોઈશું કે નોનસ્ટિક વાસણ. અત્યારે બાયુને એવું અત્યારે ઘણી સ્ત્રીઓને એમ થાય છે કે મારે નોનસ્ટિક વાસણમાં રસોઈ બનાવવાની છે, કેમ કે નોનસ્ટિક વાસણમાં કાંઈ પણ રસોઈ બનાવું છું ને તો તેમાં ચોટતું નથી, એટલા માટે આપણે નોનસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ. પણ નોનસ્ટિક એક ઝેર છે અને જે ધીમું ઝેર છે, જે આપણા શરીરમાં જાય છે ને તે લાંબા ગાળે નુકસાન પણ થઈ શકે છે અને કેન્સર જેવા રોગો પણ થઈ શકે. અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં ઢોસા, પીઝા બધું બનતું હોય છે, તો બધું શેમાં બને? તો કે નોનસ્ટિક વસ્તુમાં. અને તમે જ્યારે નોનસ્ટિક વસ્તુ લ્યો છો અને પછી તમે અને અમુક વર્ષ પછી તમે એનો વજન કરો છો તો તે હળવી બની ગઈ હોય છે. તો આ બધું ઝેર ગયું ક્યાં? તો કે આપણા શરીરમાં ગયું છે અને ધીમું ઝેર છે, લાંબા ટાઈમે ખબર પડી શકે. અત્યારે આપણને એમ થાય છે કે કાંઈ પણ નુકસાન નથી થતું, પણ અત્યારે તમે જોઈ શકો ટીનના વાસણમાં ઘણા લોકો ખાતા હોય છે. અને તમે સાંભળ્યું છે જેલમાં લોકોને કયા વાસણમાં જમવાનું આપે? તો હું આજે તમને કહું છું, જેલમાં છે ને ટીનના વાસણ જેલમાં છે ને તમને ટીનના વાસણમાં જમવાનું આપે છે. શા માટે? તો કે તમને જો આજીવન કારાવાસની સજા હોય તો તમે વહેલા એટલે કે અલગ અલગ રોગ થાય અને તમે મૃત્યુ પામો, કેમ કે ટીનમાં ઝેર છે, ટીનમાં રસોઈ બનાવે તો તેમાં ટીન ભળે છે. અને હા, પહેલા છે ને પહેલાના સમયમાં અંગ્રેજો આપણા દેશમાં જ્યારે આવ્યા ત્યારે ટીન મૂકતા ગયા. શા માટે? તો કે આપણે ઓછું જીવીએ અને અનેક અને અનેક અનેક રોગો થઈ શકે. અને આપણા સુરવીર અને આપણા સુરવીરો, લડવૈયાઓ જ્યારે જેલમાં જતા ત્યારે ટીનના વાસણમાં ખાવાનું આપે, ટીનમાં બનાવીને આપે. શા માટે? તો કે એને આજીવન સજા હોય ને ઝાઝો ટાઈમ એને સાચવવા ન પડે એટલે આ વાસણમાં ભોજન બનાવીને આપતા. ટીનમાં એવું ઝેર હોય છે કે જે લાંબા સમયે અમુક કેન્સર પણ બન અમુક શરીરમાં જાય છે તો કેન્સર પણ થઈ શકે છે. એટલા માટે આપણે ક્યારેય ટીનનો ઉપયોગ કરવો ન જોઈએ. આજથી ટીન અને ટીનને દૂર આજથી જ નોનસ્ટિક અને ટીનને દૂર કરી દો. અને બીજું છે માટીના વાસણ. અને આ ભાગદોડવાળી જિંદગીમાં આપણે કેવા વાસણમાં રસોઈ બનાવવી જોઈએ? તો કે જો આ જો આ જિંદગીનો આનંદ માણવો હોય, સુખ શાંતિ અને સમૃદ્ધિથી જો તમારે લાઈફમાં એન્જોય કરતા કરતા જીવવું હોય ને, તો માટીના વાસણમાં રસોઈ બનાવવાની છે. કેમ કે તેમાં ખનિજનું પ્રમાણ વધારે હોય છે અને તમે એમાં રસોઈ બનાવો ને તો એમાં જેટલા પોષક તત્વો હોય છે તે બધા રહે છે, બેથી ત્રણ ટકા જેટલા જ બળે છે અને જે આપણા શરીરમાં જાય ને તો બહુ બધો ફાયદો થાય. જેમ કે ઘણા લોકોને કબજિયાત થતું હોય, ગેસ, એસિડિટી આવા બધા પ્રશ્ન થતા હોય ને, તો તમે માટીના વાસણમાં રસોઈ બનાવવાનું ચાલુ કરો, પછી જોવો એનો લાભ કે કેટલો ફાયદો થાય છે. જો આ રીતે તમે માટીનું વાસણ લો અને ધીમા તાપ ઉપર તેને કોઈ પણ વસ્તુ ચડવા મૂકી દો તો ધીમા તાપે તે ચડ્યા રાખશે અને આપણને બધો ફાયદો થશે. એટલે કે જેની અંદર ન્યુટ્રિશન, વિટામિન્સ આવું બધું હોય છે તે પૂરું આપણને મળવાનું છે. એટલા માટે તમે માટીના વાસણમાં બનાવશો તો ઘણા ખનિજ તત્વો પણ તેમાં રહેલા હોય છે. તો હવે આપણે વાત કરશું લોખંડના વાસણ વિશે. તમે સાંભળ્યું છે કે જે સ્ત્રીઓને ડિલિવરી થઈ ગઈ હોય, લોખંડના વાસણમાં રસોઈ બનાવવાથી શું શું ફાયદો થાય છે? તો હું તમને કહી દઉં. જો જે સ્ત્રીને લોહ તત્વનું પ્રમાણ ઓછું હોય, હિમોગ્લોબિન ઓછું હોય અને ડિલિવરી પછી શરીરમાં નબળાઈ આવી ગઈ હોય, તો આ બધા પ્રશ્ન સોલ્વ કરવા માટે લોખંડના વાસણમાં રસોઈ બનાવે. જો અમુક મહિના એટલે કે એકથી બે મહિના જો તમે લોખંડના વાસણમાં એક ટાઈમ પણ રસોઈ બનાવી લીધી ને, તો આ તમારા બધા પ્રશ્ન સોલ્વ થઈ જવાના. લોહ તત્વની કમી, હિમોગ્લોબિનની કમી, અશક્તિ, નબળાઈ આ બધું છે ને એ વાસણમાંથી તમને મળી જવાનું. તમે એમાં ઘીથી વઘાર કરી શકો, તેલથી વઘાર કરી શકો, કોઈ પણ વસ્તુ, અને તમારે જે બનાવવું હોય તે બનાવી શકો. અને અત્યારે તમને ખબર છે આપણા ગઈઢા પણ કહેતા કે કાંસાની વાસણમાં જમવું જોઈએ ને કાંસાની થાળીમાં જ દૂધ પીવું જોઈએ. અને હા, તમે એમાં જમી શકો, પાણી પી શકો, દરરોજમાં તમે એડ કરી શકો અને તમે ડેઈલી લાઈફમાં પણ એડ કરી શકો. અને ત્રાંબાનું પાણી પીવો ને તો બહુ બધા ફાયદા થાય છે. પેટ માટે પણ સારું. ઘણા લોકોને વાળનો પ્રશ્ન હોય છે તો વાળ માટે પણ સારું. તમે એક ગ્લાસ પાણીને આખી રાત સુધી ભરી રાખો ત્રાંબાના વાસણમાં અને સવારે ઉઠતાની સાથે જ જો પી લ્યો તો તમારી સ્કિન સારી થશે, તમને જ્યારે આળસ આવતી હશે તો આળસ દૂર થઈ જશે. આવા બધા પ્રશ્ન તમારા દૂર થઈ જવાના. અત્યારે આપણે બધાએ જોયું કે સ્ટીલના વાસણ, નોનસ્ટિકના, ટીનના, કાંસુ, તાંબુ અને રાજા રજવાડા સોના ચાંદીના વાસણ પણ યુઝ કરતા. તો તમે સમજ્યા કે તમારે કેવા વાસણમાં રસોઈ બનાવવાની છે અને કેવા વાસણ રસોડામાંથી ઘા કરી દેવાનો છે. તો કે ટીન અને નોનસ્ટિકને આજથી જ ઘા કરવાનો છે, એની જગ્યાએ સ્ટીલના વાસણ લઈ આવવાના છે. જો તમારે હેલ્થ વિશે આવા નવા નવા વીડિયો જોવાય, નવી નવી માહિતી જોતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Subscribe me.